તો મિત્રો, તમારું સ્વાગત છે. હું છું Mahesh Samariya, તમારું સ્વાગત કરું છું આપણા ચેનલ પર. આજે આપણે ધોરણ દસના ચેપ્ટર નંબર ત્રણના જે છે દ્વિચલ સુરેખ સમીકરણ, એના પાર્ટ બીના મોસ્ટ આઈએમપી દાખલા ગણીશું. ઓકે, જે પાર્ટ બીમાં પૂછાય છે બે માર્ક્સમાં. તો અહીંયા આ જે દ્વિચલ સુરેખ સમીકરણ છે એમાં જે સૌથી અગત્યનું છે કે સમીકરણ કયા પ્રકારનું હોય છે એ તમને આવડવું જોઈએ. એને કે ભાઈ સુસંગત છે કે નથી, સમાંતર છે રેખાઓ, છેદ છે કે પછી અનંત ઉકેલ છે. આ એક વસ્તુ ધ્યાન રાખજો, ધ્યાન રાખજો મોસ્ટ આઈએમપી. જો A one upon A two, B one upon B two, જો પહેલાં બે સરખા ના હોયા તો એનો ઉકેલ એક અને માત્ર એક છે. આ બંને રેખાઓ એક બિંદુમાં છેદે છે અને આ સુસંગત છે. શું છે બગા? સુસંગત છે. ઓકે, આટલું યાદ રહેશે. અને જો બીજું A one upon A two બરાબર B one upon B two બરાબર C one upon C two, ત્રણે ત્રણ સરખા હોય તો આનો મતલબ કે આ બંને રેખાઓ એકની ઉપર એક છે, એટલે આ સંપાતી છે અને આ બી સુસંગત છે. ઓકે, અને ત્રીજો જે છે જેમાં A one upon A two બરાબર B one upon B two last C one upon C two સરખો ના હોય તો આ રેખાઓ સુસંગત નથી અને સમાંતર છે. આટલું તમે યાદ રાખશો તો તમારા બે માર્ક્સ પાકા છે. મોસ્ટ મોસ્ટ આઈએમપી વસ્તુ છે, આટલું યાદ રાખજો. અને યાદ રાખો, આનો છેદ બિંદુ એક છે, આ એક બિંદુમાં છેદે છે, એક જ ઉકેલ છે આનું, આનું અનંત ઉકેલ છે અને આના ઉકેલ ન મળે, ઉકેલ ન મળે, ઉકેલ સમજી લેજો ન મળે. આ બે માર્ક્સનો મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. ઓકે, ચલો તો હવે આપણે સ્ટાર્ટ કરીશું. દાખલો આપણી સામે સમ-, પ્રસ્તુત છે કે પહેલો દાખલામાં તમે જુઓ કે ભાઈ આ સુસંગત છે કે નહીં. તો જો પહેલાં તો આને સમજી લઈએ, એ વન કેટલા છે અહીંયા કશું નહીં, એટલે એ વન સમજી લો, A one upon A two શોધી નાખીએ, B one upon B two, પછી શોધીશું C one upon C two. તો પહેલાં અહીંયા લઈ લઈએ કશું નહીં એટલે એક, એક ભાગ્યા બે, અહીંયા લઈ લઈએ બી વન અપોન બે ભાગ્યા ચાર, આનું સાદુરૂપ આપો તો એક ભાગ્યા બે જ આવશે, આનું સાદુરૂપ આપો બે એકા બે ઉડી જશે, એક ભાગ્યા બે આવશે. જો આ બંને સરખા આવે તો ત્રીજું શોધવાનું, સરખા ના આવે તો પહેલામાં જ પતી જશે. ચલો C one upon C two આપણે માઇનસ છ ભાગ્યા સોળ. જો આ એક્સવાળા જોડે જે છે એને એ કહેવાય, વાયવાળા જોડે બી કહેવાય, તો અહીંયા ઉડાડી દેવાને. તો બે તરી છ, માઇનસ માઇનસ ગયા, બે તરી છ, બે અઠ્ઠા સોળ, આ બંને જતા રહ્યા, તો વધીશું ત્રણ ભાગ્યા આઠ. હવે ધ્યાનથી જોજો, પહેલાં બે સરખા છે પરંતુ ત્રીજો સરખો નથી. આમાં દેખાય તમને? પહેલાં બે સરખા છે અને ત્રીજો સરખો નથી. તો જ્યારે બી આવું થાય તો સમજી લેવાનું કે આ સુસંગત નથી. અહીંયા લખી દેવાનું સુસંગત નથી અને આ રેખાઓ સમાંતર છે. શું છે બકા? સમાંતર છે. અહીંયા જવાબ લખી દઉં છું, સમાંતર છે. આટલું યાદ રહેશે. તો આગળ વધીએ બીજા દાખલા તરફ, આવો જ છે. તો મિત્રો આમાં બી આપણે A one upon A two શોધી નાખીએ. પહેલો પહેલો જે છે એક્સ વાળાનો બે ભાગ્યા ચાર, બે એકા બે, બે દુ ચાર, ઉડાડ દો એટલે જવાબ આવી જશે એક ભાગ્યા બે. B one upon B two શોધી નાખીએ ભાઈ, B one upon B two, અહીંયા માઇનસ એક ભાગ્યા માઇનસ બે, માઇનસ માઇનસ ગયા એટલે એક ભાગ્યા બે. અને C one upon C two શોધી નાખીએ, માઇનસ આઠ અપોન માઇનસ સોળ, માઇનસ માઇનસ ગયા, આઠ એક આઠ, આઠ દુ સોળ. ત્રણે ત્રણ સરખા આવી ગયા. હવે જો ત્રણે ત્રણ સરખા હોય તો તમે જોઈ શકો છો, ત્રણે ત્રણ સરખા હોય તો લખી દેવાનું A one upon A two બરાબર B one upon B two બરાબર C one upon C two હોવાથી સુસંગત છે અને અનેક અનંત ઉકેલ મળે, અસંખ્ય. ઓકે, સમજી ગયા કે નહીં? એટલે શું ઉકેલ મળશે બકા? અસંખ્ય ઉકેલ મળશે અથવા અનંત ઉકેલ મળશે, કે બંને રેખાઓ એકબીજા ઉપર આવેલી છે. આગળ વધીએ ત્રીજા તરફ. તો મિત્રો આ છે ત્રીજો દાખલો, જેમાં પહેલું જે અહીંયા છે એ વન બરાબર વન, એ ટુ બરાબર બે, આનો જવાબ આવશે B one upon B two એક ભાગ્યા માઇનસ એક અને C one upon C two minus ચાર ભાગ્યા બે. હવે જો આમાં જો પહેલાં બે જ છે ને ભાઈ, આ બંને ઉડી ગયા તો માઇનસ એક જવાબ આવ્યો. ત્રીજો શોધવાની બી જરૂર નહીં, પહેલાં બે જ અલગ અલગ છે, જોઈ શકો છો. A one upon A two is not equal to B one upon B two, બંને સરખા નથી આ બંને, બસ તો સરખા નથી માટે સુસંગત છે. અને તમને ખબર છે ને આ એક છેદતી રેખા મળે, સુસંગત છે અને એને ઉકેલ શું આવશે? એક રેખા એક જ બિંદુમાં છેદે છે. કેટલા બિંદુમાં? એક જ બિંદુમાં. ઓકે, તો આ રીતે આ દાખલો પતી ગયો. આગળ જોઈએ બીજા દાખલો. તો મિત્રો આ છે ત્રીજો દાખલો, જેમાં આપણે બીજો દાખલો જેમાં આપણને કીધું છે કે સમાંતર રેખાઓ હોય તો પી શોધો. હવે ધ્યાન રાખજો, સમાંતર રેખાઓમાં ખાસ વસ્તુ શું છે ધ્યાન આપજો, આ ત્રીજું સરખું હોવું જોઈએ નહીં. તો આપણે લખવાનું સમાંતર રેખાઓ છે માટે A one upon A two બરાબર B one upon B two is not equal to C one upon C two. તો તમે પહેલાં બે બી લઈ શકો છો, માટે લઈ શકાય B one upon B two is not equal to C one upon C two. B one કેટલા છે ભાઈ? બી વન અહીંયા છે માઇનસ વન અને બી ટુ કેટલા છે બકા? Minus two is not equal to C one કેટલા છે બકા? માઇનસ પાંચ અને સી ટુ કેટલા છે? માઇનસ પી. તો માઇનસ માઇનસ બધા જતા રહ્યા, વન અપોન ટુ બરાબર ફાઇવ અપોન Five upon P, P ઉપર જશે ને બે ઉપર જશે આમ ક્રોસમાં, તો પી વન ઝા પી, પી એકા પી, બે પંજા દસ, તો અને not equal to આવશે, સોરી અહીંયા not equal to, તો P is not equal to દસ. એનો મતલબ જવાબ આવશે દસ સિવાયની કોઈ પણ સંખ્યા, દસ સિવાયની કોઈ બી વાસ્તવિક સંખ્યા, વાસ્તવિક સંખ્યા કે કે દસ હોય તો ભાઈ ઉકેલ અનંત થઈ જાય, એટલા માટે દસ સિવાયની કોઈ બી સંખ્યા લેવાની. આગળ વધીએ છેલ્લા દાખલા તરફ. તો મિત્રો આ છે છેલ્લો દાખલો જેમાં આપણને અસંખ્ય ઉકેલ મળે છે. હવે જો અસંખ્ય ઉકેલ મળે ને એનો મતલબ A one upon A two બરાબર B one upon B two બરાબર C one upon C two થાય. તો આપણે તમે આ બેને લઈ શકો છો, તો A one upon B two લઈ લઈએ, આપણે કે શોધવાનું છે એટલે આ પહેલાં બે જ લઈ લઈએ. A one upon A two એટલે બે ભાગ્યા છ અને અહીંયા આવશે માઇનસ ત્રણ ભાગ્યા કે. ઓકે, ચલો કે ઉપર લઈ જાઓ અને છ ઉપર લઈ જાઓ, કે બરાબર ક્રોસમાં ગયા, છ ગુણ્યા ત્રણ અહીંયા ગયા, નીચે આવી ગયા બે, બે તરી છ, તો માઇનસ માઇનસ શું થશે બકા, પ્લસ માઇનસ ગુણ્યા ત્રણ બરાબર ત્રણ, તો જવાબ આવશે માઇનસ નવ. આમાં આ રીતે જવાબ આવશે. ઓકે મિત્રો, તો આની સાથે આપણો આ જે છે નાનકડા ચેપ્ટરનું આ જે દાખલા છે પૂરા થાય છે, એટલે બે ભાગના બીજા બી વીડિયો તમને મળતા રહેશે, ચેનલ પર બન્યા રહેજો અને તમને કોઈ બી બીજી જાણકારી જોઈએ તો મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.